નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 201થી 900, ભાવનગર માર્કેટ યાર્ડ 230થી 800. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 241થી 911. કપડવંજ માર્કેટ યાર્ડ 600થી ઊંચો બજાર ભાવ 920. જામનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 200થી ઊંચો બજાર ભાવ 900. જેતપુર માર્કેટ યાર્ડ 121થી ઊંચો બજાર ભાવ 816. વિસાવદર માર્કેટ યાર્ડ 250થી ઊંચો બજાર ભાવ 466. તેમજ દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 700થી ઊંચો બજાર ભાવ 1000. મોરબી માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 700. માણસા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 700થી ઊંચો બજાર ભાવ 1000. મહેસાણા માર્કેટ યાર્ડ 400થી ઊંચો બજાર ભાવ 900. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 155થી ઊંચો બજાર ભાવ 851. ભાવનગર માર્કેટ યાર્ડ 220થી ઊંચો બજાર ભાવ 780. ગોંડલ માર્કેટ યાર્ડ 202થી ઊંચો બજાર ભાવ 756. મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 230થી ઊંચો બજાર ભાવ 549.